સુરતમાં ફરી અસામારિક રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે જેમાં ઉધના બીઆરસી મંદિર નજીક બીઆરટીએસ રૂટમાં ઇલેક્ટ્રિક બસના ચાલકને આંતરી રિક્ષા ચાલકે દાદાગીરી કરી બસમાં તોડફોડ કરી હતી બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે ઘટના સીસીટીવી સામે આવ્યા છે જેમાં બીઆરટીએસ બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં રિક્ષા ચાલકે દાદાગીરી કરી હતી તેનો કેદ થયું છે વાત એમ છે કે ઉધના બીઆરસી મંદિર નજીક દોડી રહેલી એક ઇલેક્ટ્રિક બસને રિક્ષા ચાલકે આત્રી હતી બસ ડ્રાઈવરનો હોન મારતા રિક્ષા ચાલકે રિક્ષા સ્લો કરીને ઉдна ત્રણ રસ્તા સુધી બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચલાવી હતી જેને લઈને બસ ડ્રાઈવરે હોન મારતા તે ઉસ્કેરાયો હતો અને ઉдна ત્રણ રસ્તા નજીક રિક્ષા ચાલકે અન્ય સાગરીતોને બોલાવી બીઆરટીએસ બસમાં તોડફોડ કરી હતી राठौड़ ઓજસ મારું નામ છે બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું બરોબર સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો બરોબર છે તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળો નહોતો એટલે મેં કન્ટિન્યુ હોન મારવાનું ચાલુ કર્યું હતું એ રીક્ષાવાળો એકદમ સ્લો હતો વીસની સ્પીડ ઉપર એની રીક્ષા હતી બરોબર બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોન મારવાનું ચાલુ કર્યું તો આગળ જઈ રીક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો સાતથી આઠ જણા હતા એ રીક્ષાવાળા લોકો ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા ગુરુદ્વારા પાસેથી રીક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી છે ત્યારે આગળની રીક્ષામાંથી સાત થી આઠ જણા ઉતરેલા હતા બે લઈને હતીલા હતા એ મેન ગ્લાસ ફોડી નાખેલો છે એ બી ફોડી નાખેલો છે અને મારે આગળ સીસીટીવી માં બધું રેકોર્ડ થઈ ગયેલું છે મુસાફરો હોય તોડફોડ કરાતા મુસાફરોમાં માહોલ જોવા મળ્યો હતો તો સમગ્ર ઘટના બસના સીટીવીના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે